નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ અંબાજી જે લોકો પગપાળા જઈ રહ્યા છે એમના માટે આ વિડીયો ખાસ છે અને અત્યારે હાલ એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જે લોકો અંબાજી પગપાળા સંઘ લઈને જતા હોય છે ત્યારે મિત્રો રસ્તા ઉપર ઘણા બધા વ્યક્તિઓ ચાલતા જતા હોય છે, એક બાજુ ઘણા બધા સાધનો આવતા હોય છે. ત્યારે મિત્રો 2 દિવસ પહેલા એક એવી ઘટના બની કે જે શ્રદ્ધાળુઓ માતાજીનો સંઘ લઈને જતા હતા, અચાનક જ મિત્રો મોટું વાહન આવ્યું, 3 વ્યક્તિઓને અડફેટે લીધા. એમાં 2 વ્યક્તિઓનું મિત્રો ઘટના સ્થળે જ અવસાન થઈ ગયું. એકને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, અત્યારે તેની સારવાર ચાલી રહી છે. મિત્રો, અંબાજી માતાજીના દર્શન કરવા માટે લાખો શ્રદ્ધાળુઓ માતાજીની માનતા રાખેલી હોય છે, કોઈ મિત્રો શોખથી જતા હોય છે, માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. એવામાં મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, દુઃખના સમાચાર છે, પણ મિત્રો આ સમાચાર તમારે જાણવા એ બહુ જરૂરી છે, કારણ કે અંબાજી દર્શન કરવા માટે ઘણા બધા લોકો જતા હોય છે, કોઈ ચાલતા જતા હોય, કોઈ સાધનમાં જતા હોય, તો દરેક લોકોએ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આવી નાની મોટી ઘટનાઓ બનતી હોય છે. અત્યારે હાલ અંબાજી ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે, ઘણા બધા લોકો ચાલતા જઈ રહ્યા છે. ત્યારે મિત્રો 2 દિવસ પહેલા એક એક્સિડન્ટ થયો, એની અંદર મિત્રો એક મોટા વાહને 3 વ્યક્તિને અડફેટે લેતા 2 વ્યક્તિ ઘટના સ્થળે અવસાન પામ્યા હતા. એવી ઘટના તમારી સાથે ન બને મિત્રો, આવી ઘટના કોઈની સાથે ન બને, પણ હું જણાવી રહ્યો છું કે તમારે આવી સાવચેતી રાખવી પડે અને ધ્યાન રાખવું પડે. માતાજી મિત્રો આવું કોઈની સાથે ન કરે, કારણ કે કેટલી શ્રદ્ધાથી લોકો પોતાની માનતા પૂરી કરવા માટે ચાલતા જતા હોય છે, પગપાળા જતા હોય છે, માતાજીનો સંગ લઈને માનતા પૂરી કરવા માટે ઘણા બધા કિલોમીટરો કાપીને માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. પણ મિત્રો જે થવાનું હોય છે એ તો થઈને જ રહે છે. એવી જ રીતે મિત્રો 2 ભાઈઓનું અકસ્માત થાય છે, ઘટના સ્થળે જ અવસાન થઈ જાય છે. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખવી. આજના સમાચાર આપણા એ હતા કે તમારે અંબાજી જતા તમારે કોઈ પણ સાધન હોય કે કોઈ પણ જાતના લૂંટફાટ વ્યક્તિઓથી સાવધાન રહેવું એ ખાસ નોંધ લેવી. અત્યારે હાલ તો અંબાજી જતા લોકોના ઘણા બધા વિડીયો આવતા હોય છે, ઘણા બધા લોકો કેમ્પ કરીને સેવા કરતા હોય છે, ઘણા બધા લોકો ચાલતા જતા હોય છે, પણ મિત્રો માતાજી તેમની સાથે હોય છે. માતાજીના એવા પરચા પણ છે, એટલા માટે મિત્રો ત્યાં લાખોની પબ્લિક આવે છે. તો મિત્રો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.